વર્લ્ડ બ્લડ ડોનેશન ડે નિમિત્તે Vadodara શહેરમાં આયુષ બ્લડ સેન્ટર દ્વારા રક્તદાતાઓનો અભિવાદન સમારોહ રાખવામાં આવ્યો. જ્યારે જ્યારે રક્તની જરૂરિયાત હોય અને જ્યારે જ્યારે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવતું હોય ત્યારે મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરે છે. હંમેશા જ તેઓ અન્યોની મદદ કરવા માટે તત્પર રહેતા હોય છે. તેવા લોકોનું અભિવાદન કરવા માટેનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જ્યારે પણ કોઈ પણ સંકટ આવી પડ્યું હોય, હાલની જ વાત કરીએ તો અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના અને જેમાં પણ બ્લડની જરૂરિયાત હોય તેવામાં પણ ઘણા બધા લોકો આગળ આવ્યા અને બ્લડ ડોનેશન કર્યું. આ પહેલાંની વાત કરીએ તો ઘણી બધી એવી ઘટનાઓ કે જ્યારે બ્લડની જરૂરિયાત હોય, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય, લોકોની મદદ માટે આ પ્રકારના જ્યારે કેમ્પ થતા હોય તેવામાં ઘણા બધા લોકો સાથ આપે છે અને બ્લડ ડોનેશન કરતા હોય છે. ત્યારે અભિવાદન સમારોહ કરવામાં આવ્યો અને સાથે જ રેગ્યુલર રક્તદાન કરનારા ફતેહ પઠાણ, ફતેહ મોહમ્મદ પઠાણ દ્વારા રક્તદાન ઉપર એક કવિતા લખવામાં આવી છે. આ કાવ્યનું વિમોચન પણ કરવામાં આવ્યું.
આજરોજ વિશ્વ રક્તદાતા દિવસ દરમિયાન ઉજવણી રૂપે અમે રંગોળી સ્પર્ધાનું આયોજન કરેલું હતું, પણ દુઃખદ પ્લેન ક્રેશની દુર્ઘટનાના કારણે એ રંગોળી સ્પર્ધાનું આયોજન રદ કરેલું હતું. પરંતુ રક્તદાન શિબિરના આયોજક એવા ફતેહ મોહમ્મદ પઠાણભાઈ દ્વારા સર્વ રક્તદાતાઓ માટે એક કવિતા અર્પણ કરી છે, જે એમણે આયુષ બ્લડ બેંક વતી રૂટીનની અંદર દરેક પેશન્ટ માટે બ્લડ મળી રહે છે અને એ સંદર્ભે રક્તદાતાના શિબિરના આયોજકો અને રક્તદાતા માટે એમણે મેરા લહુ બોલતા હૈ એ શીર્ષક હેઠળ એક સુંદર કવિતાનું રચના કર્યું છે કે મેરી રગો મેં સે નિકલ કે તેરી રગો મેં બહેતા હૈ, યે મેરા લહુ બોલતા હૈ. આપણે જાણીએ છીએ કે બ્લડ છે એ કંઈ ફેક્ટરીમાં બનતું નથી. એક વ્યક્તિ જ્યારે ડોનેટ કરે છે ત્યારે બીજી વ્યક્તિને મળે છે. તો આજ રોજ વિશ્વ રક્તદાતા દિવસ દરમિયાન જે સ્વૈચ્છિક રક્તદાતાઓ છે એમને અભિવાદન, એમનો આભાર વ્યક્ત કરવા માટેની ઉજવણી કરવામાં આવે છે. આપણે જાણીએ છીએ Vadodara જિલ્લાની વસ્તી આજે 42થી 43 લાખ પહોંચી છે, પરંતુ એ પૈકી વાર્ષિક આજે પણ માત્ર 1 લાખ યુનિટ જ બ્લડ ડોનેટ થાય છે અને એમાં પણ મોટાભાગના સ્વૈચ્છિક રક્તદાતાઓ રિપીટ બ્લડ ડોનેટ કરે છે. એટલે વસ્તીના બહુ જ ઓછા ભાગના લોકો બ્લડ ડોનેટ કરે છે. તો વાર્ષિક 1,80,000 બ્લડ યુનિટની જરૂરિયાતની સામે હજુ પણ બ્લડ ડોનેશન ઓછું થાય છે. તો સ્વૈચ્છિક રક્તદાતાઓ આગળ આવે અને જે લોકો ડોનેટ નથી કરતા એ પણ ડોનેટ કરે.
હું છેલ્લા 12 વર્ષથી આ બ્લડ ડોનેશન એક્ટિવિટી સાથે જોડાયેલો છું અને બ્લડ ડોનેશન એક્ટિવિટી મારી માટે એક સેવા નથી પણ એક લક્ષ્ય છે કે ભવિષ્યમાં લોકોને વધુમાં વધુ આ એક્ટિવિટીમાં જોડી શકું, લોકો પ્રેરિત થાય રક્તદાન કરવા માટે. અને મારા જે 12 વર્ષનો અનુભવ, મારી લાગણી મેં એક શબ્દમાં વ્યક્ત કરી છે. એ "યે મેરા લહુ બોલતા હૈ" શીર્ષકથી એક કવિતા લખી છે. મારું આ કાવ્ય લખવાનું એક જ હેતુ છે કે વધુમાં વધુ Vadodara શહેરના લોકોને, ભારત દેશના લોકો રક્તદાન કરે. જે રોજ ને રોજ જો કેન્સર છે, ડાયાલિસિસ છે, અકસ્માત છે, જે બ્લડની જરૂરત પડે છે, એના પ્રમાણમાં રક્તદાન બહુ ઓછું થાય છે. એટલે મારે યુવાઓને અપીલ છે મારા કવિતાના માધ્યમથી કે વધુમાં વધુ રક્તદાન કરો, જેથી આપણે દર્દીઓને, શહેરના દર્દીઓને, શહેરથી બહારના નિદાન કરવા આવતા દર્દીઓને સમયસર બ્લડ પહોંચાડી શકીએ. એવી મારી નમ્ર વિનંતી છે કે વધુમાં વધુ રક્તદાન કરો.